આ દીકરીને જુઓ, આને કહેવાય શ્રદ્ધા. આ ચમત્કાર, એમાં બીજો શું ચમત્કાર? તમારી શ્રદ્ધા કે માં હવે તારે તોય તું ને મારે તોય તું. આવી દીકરી. જય માતા.
બેટા, તને વિશ્વાસ હતો ને એટલે ઊભી થયો, કોઈ ચમત્કાર નથી. કારણ હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું. ડોક્ટરને હું ભગવાન માનું છું. દવા અને દુવા બે. અને ગાયનું દૂધ પાજો દીકરીને. શીનું બેટા? ગાયનું દૂધ. અને ભલે તમારી ઘરમાં ધૂપ કરજો, પણ અંધશ્રદ્ધામાં ન જશો, કારણ કે દીકરી મોગલને પ્રાણ વાલી છે. આ ઊભી થઈ કે ચમત્કાર નથી, વિશ્વાસ. કાંઈ ન થાય. એની આવે છે તો મોગલે દઈ દીધો બા તમારા તમને. હા હા,
જય મોગલમાં. હું બોટાદથી આવું છું અશોકભાઈ, અને અમે પોતે હિન્દુ બાબર છીએ. અને 1.5 વર્ષ પહેલાં હું શૈલેન્દ્રસિંહ બાપુ સાથે આવ્યો હતો અને મારી કર્મભૂમિ અહીંયા જ છે. મને પહેલી નોકરી ભચાઉ આઈટીઆઈમાં સરકારીમાં મળી હતી. અત્યારે બોટાદ નોકરી કરું છું. અને 14 વર્ષે મને સંતાનમાં દીકરી પ્રાપ્ત થઈ છે મા મોગલમાના આશીર્વાદથી. જય મોગલમાં.
જય હો, જય હો, જય હો. બેટા, 14 વર્ષે દીદી ચમત્કાર નથી, વિશ્વાસ. આજના મેઘના રાખજે, બીજું નામ રાખજે, બે નામ રાખજે. કેટલા? રાશિનું રાખજે અને બીજું મેઘના રાખજે. હાલો ભાઈ, આપી દીધો મેઘનામાં, પણ દીકરીને હાથે જો બાપ.
બોલ મોગલ માતની.
આ ખાસ આ તમને બધાને આ એક બતાવવામાં એટલે કે તમારી શ્રદ્ધાથી આ એક કામ થયું. તો આવી રીતે જે માણસ વિડીયો જોઈને બાધા રાખતા હોય એનું કામ થાય છે. એટલે શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા નહીં. અને બાપુ તો કાયમ કહે છે દવા ને દુઆ, દવા ને દુઆ.
આપનું શું નામ છે ભાઈ?
વિશ્વજીતભાઈ દાદર, ચલાલા,
ક્યાંથી આવો? ચલાલાથી આવો ને કેટલા રૂપિયા લઈએ?
1,01,000.
1,01,000 બાપુને આપો.
લાવો 1,01,000. બેનું કેટલી છે? બેનું કાકા મોટા બાની બધી. વાહ વાહ. અને ફૂયું બાપ કે બેનું? વાહ, ત્રણ બેનું ત્રણ ફૂયું ને 1,01,000 આપી દેજો બાપ. મોગલ 151 ગણેશ લેજો બાપ.
બોલ મોગલ માતની.
કાઠીનો દીકરો છે બાપ. કાઠી વેંગલો નો હોય, ભાઈની વાતમાં કાઠી નો આવે બાપ હો. ધ્યાન રાખવાનું મારા હવર. આ ગામ કાઠીનું છે, બહુ મોટો ઇતિહાસ છે. દીકરી બેન ભારે પણ ભુવા ભારા વિશે સાવધાન રહેજો, અંધશ્રદ્ધામાં ન જશો મારા હવર. અહીંયા હાથા ભુવા આવે છે, પણ આજે ભેળિયા ઉઠી ઉઠી કોકની ભાડું ફૂટે છે ને એક નંબરના ખોટીના છે. ક્યાંય પૈસો ન આપો બાપ, દીકરી બેન ભાડે આપો. હાલો મારા હવર.
એટલે ડોક્ટર કે પથરી છે, એટલે સીટી સ્કેન કરાવ્યા, એન્ડોસ્કોપી કરાવી, દૂરબીન ઉતાર્યા, બધું કરાવ્યું, પણ એ બંધ નહોતું થતું. ડોક્ટર કે ક્યાંય આવતું નથી, કઈ છે જ નહીં એમ. પછી હું થાકી ગયો હતો. પછી ડોક્ટરો અમારા હગા છે ને એ કે મુંબઈ જાઓ અને લઈને. પછી મુંબઈ કીધું આપણે કેમ જવું, કેપેસિટી એવી નહોતી. પછી માને યાદ કરી કે ટીવી જોતો હતો, મુંજાઈને બેઠા તમે બે માણા. પછી છોકરાએ ટીવી ચાલુ કરી અને તમારું આવતું હતું. એટલે પછી કીધું કે માં હવે મારે હાજી રહી તો તારી અને મરી જાય તો તારી દીકરી, બરોબર? આવતા રવિવાર સુધી રેડી થઈ જાય ને તો હું આવતા રવિવાર પીગે લગાડી દે. અને 1100 રૂપિયાનું પારે સાઈન નાખી, મારું બીજો કેપેસિટી નથી. સવારે મારી દીકરીને રેડી થઈ ગયું. ખાવ.
બોલ મોગલ માત કી જય. આ દીકરી બેના, આ દીકરીને જો, આને કહેવાય શ્રદ્ધા. આ ચમત્કાર, એમાં બીજો શું ચમત્કાર? તમારી શ્રદ્ધા કે માં હવે તારે તોય તું ને મારે તોય તું. આવી દીકરી. જય મોગલ.
બેટા, તને વિશ્વાસ હતો ને એટલે ઊભી થયો, કોઈ ચમત્કાર નથી. કારણ હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું. ડોક્ટરને હું ભગવાન માનું છું. દવા અને દુવા બે. અને ગાયનું દૂધ પાજો દીકરીને. શીનું બેટા? ગાયનું દૂધ. અને ભલે તમારી ઘરમાં ધૂપ કરજો, પણ અંધશ્રદ્ધામાં ન જશો, કારણ કે દીકરી મોગલને પ્રાણ વાલી છે. આ ઊભી થઈ કે ચમત્કાર નથી, વિશ્વાસ. કાંઈ ન થાય. એની આવે શક્તિ મોગલે દઈ દીધો. બા તમાર તમને. હા હા,
જય મોગલમાં. હું બોટાદથી આવું છું અશોકભાઈ, અને અમે પોતે હિન્દુ બાબર છીએ. અને 1.5 વર્ષ પહેલાં હું શૈલેન્દ્રસિંહ બાપુ સાથે આવ્યો હતો અને મારી કર્મભૂમિ અહીંયા જ છે. મને પહેલી નોકરી ભચાઉ આઈટીઆઈમાં સરકારીમાં મળી હતી. અત્યારે બોટાદ નોકરી કરું છું અને 14 વર્ષે મને સંતાનમાં દીકરી પ્રાપ્ત થઈ છે મા મોગલમાના આશીર્વાદથી. જય મોગલમાં.
બેટા, 14 વર્ષે દીધી ચમત્કાર નથી, વિશ્વાસ. આટલા મેઘના રાખીએ, બીજું નામ રાખીએ, બે નામ રાખીએ. કેટલા? રાશિનું રાખીએ અને બીજું મેઘના રાખીએ. હાલો ભાઈ, આપી દીધો મેઘનામાં, પણ દીકરીને હાથે દો બાપ.
બોલ મોગલ માતની.
આ ખાસ આ તમને બધાને આ એક બતાવવાનો એટલે કે તમારી શ્રદ્ધાથી આ એક કામ થયું. તો આવી રીતે જે માણસ વિડીયો જોઈને બાધા રાખતા હોય.